જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. કાલે દાન એકાદશી છે. આપણે કાલથી 20 દિવસ સુધી એવો નિર્ણય લેશું કે કાંઈ પણ દુઃખ આવે, કાંઈ પણ સંકટ આવે, તો પણ આપણે આપણા સેવ્ય સ્વરૂપને કાંઈ પણ વિનંતી નહીં કરીએ. એમ તો પ્રભુ અંતર્યામી છે, બધું જાણે જ છે, પણ આપણે ધૈર્ય રાખી શકતા નથી. પણ આ દાનના 20 દિવસ તો શ્રી ઠાકોરજીના જ છે. ઠાકોરજી આપને પોતાના માની અને દાન માંગે છે. આપણે તો રોજ આપણા શ્રી સેવ્ય સ્વરૂપની સન્મુખ જાય છીએ અને કાંઈ ને કાંઈ મનથી માંગીએ જ છીએ. ના ઈચ્છવા છતાંય મંગાઈ જ જાય છે. દાનના દિવસોમાં આપણાથી પ્રભુ પાસે કાંઈ ના મંગાય એવી આપણે સાવધાની રાખવી જોઈએ. આપણે તો શ્રી ઠાકોરજીને વિનંતી કરવાની છે કે પ્રભુ, તમે જે માંગો એ અમે આપી શકીએ. જોકે આપણે તો પ્રભુને પ્રેમ સિવાય બીજું કાંઈ આપી શકીએ એમ છીએ જ નહીં, પણ તોય પ્રભુને વિનંતી કરશું કે પ્રભુ, આ 20 દિવસ આપણે જે કંઈ પણ માંગો એ અમે આપી શકીએ. શ્રી વલ્લભાધીશ કી જય.